ahmedabad મનપાના standing કમિટીમાં અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ ન મળતો હોવાની ફરિયાદ બાદ આજે standing કમિટીના ચેરમેન દ્વારા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. કમિટીના સભ્યોના જવાબ યોગ્ય મળે તે માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. તેમજ councilors દ્વારા કોઈ સવાલ પૂછાય તો પણ યોગ્ય જવાબ આપવા માટે સૂચના આપવામાં આવી છે.
કમિટીની અંદર જે પણ સભ્યો પ્રશ્ન પૂછે, પ્રજાના જનપ્રતિનિધિ, એનો યોગ્ય જવાબ મળે, જોઈ લઈશું, દેખી લઈશું એવા પ્રકારનું નહીં, પરંતુ એનો આપણે વાત કરીએ કે યોગ્ય જવાબ મળે અને કામનો ત્વરિત નિકાલ થાય એ માટેની પણ તાકીદ કરવામાં આવી છે કે કોઈ પણ સભ્ય હોય તો એ આપણે વાત કરીએ કે એને જ્યારે પ્રજાના પ્રશ્નોની રજૂઆત કરી હોય તે પ્રશ્ન કોઈ પણ ડ્રેનેજને લગતો હોય, સફાઈને લગતો હોય, હોલને લગતો હોય, રોડના પેચવર્કને લગતો હોય, આ કામો ઝડપથી તાકીદે થાય અને બજેટના જે કામો લીધેલા છે આગામી સમયગાળા દરમિયાન આપણે વાત કરીએ કે બજેટની રિવ્યૂ બેઠક પણ રાખવામાં આવી છે. બજેટના કામો કેટલે સુધી પહોંચ્યા અને ઝડપથી પહોંચે એ માટેનું આયોજન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે.